એબીસી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું શબ્બીર અલીઠા. પાકિસ્તાનમાં ગુજરાતી મહિલાઓ રસ્તા પર ઉતરી આવી. પ્રશાસન વિરુદ્ધ નારેબાજી કરી હાય હાય બોલાવી. પાણી, વીજળી, ગેસનો પુરવઠો અનિયમિત મળતા મહિલાઓ રસ્તા પર ઉતરી આવી. પ્રશાસનની હાય હાય બોલાવી. મહિલાઓ ગુજરાતના ગોધરા બિરાદરી હોવાનું મનાઈ રહ્યું છે. સમગ્ર ઘટનાનો વિડીયો વાયરલ થયો છે.
મેં અહીં એ કરવા આવ્યો છે, પાણી, વીજળી, ગેસ એના બધાના મસલા હલ કરવા બદલે આવ્યો છે. અહીંના જે નાસીમાં આવ્યા એ બી હરામી છે, વોટર બોર્ડવાળા બી હરામી. ઉપરથી અમને એમ કહે છે પાણીના બિલો ભરો છો. કઈથી પાણીનું બિલ ભરીએ? પાણી તમારા માના સુથડામાંથી મોકલો છો તો અમે પાણીનો બિલો ભરીએ. જ્યારે ગેસનો બિલો ભરીએ છે, વીજળીનો ભરીએ છે, તો પાણીનું 1000 રૂપિયો એ ભરી દે. કેમ કે પાણી હર વખત, હર ઘડી, હર લમ્હા, આખરી ખા ખતન બી પાણી, એનું કેમ બિલ નહીં ભરીએ? 1000 બી આવે તોય બહુ ના કહેવાય. જ્યારે વીજળીનું બારિયાય ના, 12 કલાક વીજળી ના હોય, 12 કલાકમાં બી પાછી 6 કલાક ના હોય, એટલે એ વીજળીનું બિલ મહિનાનું 12,000 ઠોકીને મોકલે એ ભરી દે. ગેસનું બિલ એની માના સુથડાનો મીટરનો ટેક્સ, બધાનો ટેક્સ લગાડીને 250 રૂપિયા બિલ આવતું હતું, એની જગ્યા પર હવે 1550 રૂપિયા બિલ આવે. એ હારું અમે બિલ ભરીએ ને આ પાણી હર વખત અમે પીએ, ઇસ્તેમાલ કરીએ. એનું અગર 1000 બી બિલ આવે ને તો અમારી માથે ફરજ બને છે કે અમે એ 1000 રૂપિયાનું બિલ ભરીએ. કેમ કે હર વખત ઓને ઇસ્તેમાલ કરીએ છે. ગેસને તો બંધ કરી દે છે. લાઇટ વાળો એની મરજી હોય તો લાઇટ આલે, તો પંખા ચાલે. પાણી તો નળ, લાઇટ હોય, ગેસ હોય યા ના હોય, પાણીનો નળ ખોલે એટલે પાણી અમોને મળી જાય. એટલે એ બિલ 1000નું બી આવે ને તો એ બિલ અમે ભરવા બદલે તૈયાર છે.